નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે આ Gujarati Tech YouTube channel ઉપર. મિત્રો, દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે? ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન, ખેડૂતોને સો ટકા સબસિડી, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના પૈસાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે બાવીસમો હપ્તો હવે તમારા ખાતામાં જમા થવાનો જ છે. પણ એક ભૂલ કરશો તો તમારા પૈસા અટકી શકે છે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનામાં દર વર્ષે છ હજાર રૂપિયા બબ્બે હજારના ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે અને હવે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં બાવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. પણ સાંભળો, જો તમારું ઈ કેવાયસી પૂરું નથી, બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી કે પરિવારના બે લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો તમને હવેથી લાભ નહીં મળે. એટલે કે જો પરિવારના પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા છે તો આને એક જ ગણવામાં આવશે, એટલે કે પતિ અને પત્નીમાંથી ગમે એક જ વ્યક્તિ હવે આ યોજનાનો લાભ લઈ શકશે. આની સીધી અસર ખેડૂતો પર પડશે, કારણ કે ઊભા પાકમાં ખર્ચ વધી રહ્યો છે અને જો આ પૈસા અટકશે તો ઘણી બધી મુશ્કેલીઓ વધશે. ત્યારબાદ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના. જી હા મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી કિંમત પર ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે. આપણે એક ઉદાહરણ તરીકે વાત કરીએ, જો સ્માર્ટફોનની કિંમત આઠ હજાર રૂપિયા છે તો સહાયના ચાલીસ ટકા લેખે ત્રણ હજાર અને બસો રૂપિયા આપવામાં આવશે. અને જો સ્માર્ટફોનની કિંમત પંદર હજાર રૂપિયા છે કે પંદર હજાર રૂપિયાથી વધુ છે તો સહાયની રકમ વધુમાં વધુ છ હજાર રૂપિયા સુધી આપવામાં આવશે. હવે તમારે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેના વિશે વાત કરીએ તો જેમાં આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા બેંક પાસબુક, ખરીદેલ સ્માર્ટફોનનું જીએસટીવાળું પાકું બિલ, ખેડૂતોના જમીનના દસ્તાવેજ એટલે કે સાત બાર અને આઠની નકલ અને તમે જે અરજી કરેલ છે તેની પ્રિન્ટ અને તમને જે પૂર્વ મંજૂરી મળી છે તેની પ્રિન્ટ. આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે તમારે પહેલાં અરજી કરવાની રહેશે, ત્યારબાદ અરજીની મંજૂરી મળે ત્યારબાદ તમારે ફોનની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએફએસએ અંતર્ગત એક મોટી સફાઈ કામગીરી હાથ ધરી છે. છેલ્લા ચારથી પાંચ મહિનાના ટૂંકા ગાળામાં દેશભરમાંથી અંદાજિત બે પોઈન્ટ પચીસ કરોડ લોકોના નામ રેશન કાર્ડની યાદીમાંથી ડિલીટ કરવામાં આવ્યા છે. સરકારની તપાસમાં બહાર આવ્યું છે કે આ લોકો મફત અનાજ મેળવવા માટે પાત્ર ન હતા. આશ્ચર્યજનક એ છે કે ગરીબ કલ્યાણની આ યાદીમાં મોટી કંપનીઓના ડિરેક્ટરો, ફોર વ્હીલરના માલિકો અને કરદાતાઓ પણ સામેલ હતા. સરકારનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે આ યોજનાનો લાભ માત્ર સાચા અને જરૂરિયાતમંદ ગરીબોને જ મળે.
ત્યારબાદ ખેડૂતોને હવે મળશે સો ટકાની સબસિડી. જી હા મિત્રો, જંગલી પશુ અને પ્રાણીઓના ત્રાસથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા માટે મજબૂર બન્યા છે. ગીરની બોર્ડર પરના ગામડાઓના ખેડૂતો રાત્રિના સમયે પાકનો રખોપો કરવા રાત ઉજાગરા કરી રહ્યા છે. સરકાર સમક્ષ ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ફેન્સિંગ યોજનામાં સો ટકા સબસિડી આપવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે. દીકરીઓને મળશે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. જી હા મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવી રહી છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધા એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી, એસટી, ઓબીસી અને આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને તેમના લગ્ન બાદ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવે છે. તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં જે દીકરીઓના લગ્ન થયેલા છે તેવી કન્યાઓને દસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે અને તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી જે દીકરીઓના લગ્ન થયેલા છે તેવી કન્યાઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જો તમે આ કામ નહીં કરો તો તમારું રેશન કાર્ડ થઈ જશે બંધ. રેશન કાર્ડ ધરાવતા તમામ લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, કારણ કે સરકારે હવે ઈ કેવાયસી ફરજિયાત કરી દીધું છે. જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી પૂરું નથી કર્યું તો તમને મળતું સસ્તું અનાજ હવે બંધ થઈ જશે. સરકારનું કહેવું છે કે રેશન સિસ્ટમમાં ગડબડ અટકાવવા માટે દરેક લાભાર્થીનું ઈ કેવાયસી ફરજિયાત છે, જેમાં ખોટા નામ, મૃત્યુ પામેલ વ્યક્તિઓના નામ, લગ્ન પછી ઘર છોડી ગયેલી દીકરીઓના નામ, આ બધું દૂર કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે અથવા રેશન મળવાનું બંધ થઈ શકે છે. ઈ કેવાયસી તમારે કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો તમે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તમારા નજીકની રેશન દુકાન પર જઈને અથવા તમારા ગામના વીસીઈ પાસે અને અથવા તો તમે સીએસસી સેન્ટર પરથી પણ ઓનલાઈન કેવાયસી કરાવી શકો છો. છેલ્લા પચીસ વર્ષમાં એલપીજી ગેસના ભાવમાં ચારથી પાંચ ગણો વધારો થયો છે. ઓગણીસો નેવાસીમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ગેસના સિલિન્ડરની કિંમત માત્ર સત્તાવન રૂપિયા હતી, જે વર્ષ બે હજાર સુધીમાં વધીને બસો ને બત્રીસ રૂપિયા થઈ ગઈ છે. આજે સ્થિતિ શું છે તેની વાત કરીએ તો અમદાવાદમાં ગેસ સિલિન્ડરનો ભાવ સીધો આઠસો પચાસ રૂપિયાને પાર પહોંચી ગયો છે. આ સત્તાવનથી આઠસો પચાસનો ભાવ વધારો મધ્યમ વર્ગની રસોઈ પર સૌથી મોટો માર છે. દર વખત ભાવ વધે ત્યારે બોજો સામાન્ય માણસ પર જ પડે છે. તો સવાલ એ છે કે આ ભાવ વધારાનો જવાબદાર કોણ? સરકાર, ગેસ કંપનીઓ કે પછી અમારી મજબૂરી? મિત્રો, હવે ગુજરાતમાં જમીન માપણીના નિયમોને લઈને થયો મોટો બદલાવ. ગુજરાત સરકારનો એક મોટો અને સીધી અસર કરતો નિર્ણય સામે આવ્યો છે. ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યમાં જમીન માપણીના નિયમોમાં મોટો ફેરફાર લાગુ થઈ ગયો છે. હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના પર દેખરેખ રાખવાની તમામ સત્તા સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. સરકારના આ નિર્ણયથી સામાન્ય અરજદારોને હવે ગાંધીનગરના ધક્કા નહીં ખાવા પડે.
ધોરણ આઠથી બાર સુધીની દીકરીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયાની સહાય. દીકરીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ આઠથી બાર સુધી ભણતી દીકરીઓને સરકાર આપશે કુલ પચાસ હજાર રૂપિયાની સીધી સહાય. ધોરણ આઠ અને નવમાં મળશે કુલ વીસ હજાર રૂપિયા અને ધોરણ દસથી બારમાં મળશે વધુ ત્રીસ હજાર રૂપિયા. આ રકમ દર મહિને સીધી દીકરીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ધોરણ આઠથી નવમાં દર મહિને ચારસો રૂપિયા અને ધોરણ દસ અને બારમાં દર મહિને સાતસો અને પચાસ રૂપિયા દીકરીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ બાકીની રકમ પણ ખાતામાં જમા કરવામાં આવે છે. આ યોજનામાં લાભ લેવા માટે તમારે નમો લક્ષ્મી યોજના હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડને લઈને એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મધ્યમ અને ગરીબ પરિવારો માટે ચાલતી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હવે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આવક વધતા અનેક લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે લાભાર્થીઓનું પીએમજેવાય કાર્ડ અત્યાર સુધી રિન્યૂ નથી થયું, તેમના માટે સરકાર દ્વારા એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીની છેલ્લી મુદત આપવામાં આવી છે. જો સમય મર્યાદામાં કાર્ડ રિન્યૂ નહીં થાય તો લાભાર્થીઓને ફરી આવકના પુરાવા રજૂ કરવા પડશે અને નવું કાર્ડ બનાવવું પડશે. સરકારે તમામ લાભાર્થીઓને સમયસર આયુષ્યમાન કાર્ડ અપડેટ કરવાની અપીલ કરી છે. આયુષ્યમાન કાર્ડ અપડેટ કરવા માટે તમારે આવકનો દાખલો રજૂ કરવો પડશે. આયુષ્યમાન કાર્ડને લઈને બાળકો માટે એક મહત્વનો ફેરફાર સામે આવ્યો છે. હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર મફત સારવાર મળશે. જો બાળકની ઉંમર છ મહિના કરતાં વધુ હોય તો તેને અલગ આયુષ્યમાન કાર્ડ બનાવવું ફરજિયાત રહેશે. આ પહેલાં માતા પિતાના આયુષ્યમાન કાર્ડ પર પાંચ વર્ષ સુધીના બાળકોને સારવાર સુવિધા મળતી હતી, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારનું કહેવું છે કે યોજનાની યોગ્ય અમલવારી અને ડેટાની ચોકસાઈ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લાભાર્થી પરિવારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ સમયસર બાળકોનું આયુષ્યમાન કાર્ડ બનાવી લે. વહાલી દીકરી યોજનામાં સરકારની મોટી જાહેરાત. ગુજરાત સરકારની વહાલી દીકરી યોજના દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે મહત્વની સાબિત થઈ રહી છે. આ યોજના હેઠળ દીકરીના જન્મથી લઈને અઢાર વર્ષની ઉંમર સુધી કુલ એક લાખ દસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. દીકરી ધોરણ એકમાં પ્રવેશ મેળવે ત્યારે ચાર હજાર રૂપિયા, ધોરણ નવમાં છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની ઉંમર થાય ત્યારે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. વાર્ષિક બે લાખ સુધીની આવક ધરાવતા પરિવારોની પ્રથમ ત્રણ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. લાભ લેવા માટે જન્મનો દાખલો, આવકનો દાખલો અને અન્ય ઓળખના દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી સોળ જૂન વચ્ચે થવાની શક્યતા છે. એટલે ચોમાસું સમયસર નહીં પરંતુ સામાન્ય કરતાં ચારથી પાંચ દિવસ વહેલું આવી શકે છે. આગાહી મુજબ જૂન મહિનામાં સારો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે જુલાઈ મહિનામાં પણ ભારે અને વ્યાપક વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે જૂન અને જુલાઈ મહિનો ખેડૂતો માટે ખૂબ જ અનુકૂળ અને ફાયદાકારક સાબિત થઈ શકે છે.
ભારતમાં વસ્તી ગણતરીની તારીખો જાહેર થઈ ગઈ છે. જી હા મિત્રો, ભારતમાં વસ્તી ગણતરીને લઈને મહત્વની જાહેરાત સામે આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરીના પ્રથમ તબક્કાની તારીખો જાહેર કરવામાં આવી છે. આ તબક્કામાં ઘરની યાદી એકત્રિત કરવાની પ્રક્રિયા શરૂ થશે. સરકારી માહિતી મુજબ આ કામગીરી એક એપ્રિલ બે હજાર છવ્વીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધી દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં નક્કી કરાયેલા ત્રીસ દિવસના સમયગાળામાં પૂર્ણ કરવાની રહેશે. આ વસ્તી ગણતરીમાં ડિજિટલ સ્વગણતરીનો વિકલ્પ પણ આપવામાં આવશે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે.